બોરુ રીફાઈ પબ્લિક સ્કૂલ ડેમાં સિનિયર, જુનિયર અને ફર્સ્ટ સેકન્ડ ક્લાસની સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓમાં ખેલ ભાવના તેમજ શારીરિક ક્ષમતાનો વિકાસ થાય તે ઉદ્દેશ્યથી કાલોલ તાલુકાના બોરુ ખાતે આવેલ રીફાઈ પબ્લિક સ્કૂલમાં આજરોજ જુનિયર, સિનિયર ક્લાસ અને ફર્સ્ટ ક્લાસ અને સેકન્ડ ક્લાસના બાળકોનું વાર્ષિક રમતોત્સવની ઉજવણી કરવામાં આવી. આ રમતોત્સવમાં મુખ્ય અતિથિ તરીકે સૈયદ તાહા, સૈયદ અબીર અને સૈયદ રિફાઈ હમઝા સાથે પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી સૈયદ શોએબ બાબાના રિફાઈ સહિત તેઓની ફેમિલી મેમ્બરની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમની શરૂઆત શાળાના બાળકોની શિસ્તબદ્ધ પરેડથી કરવામાં આવી. ત્યારબાદ રમતોત્સવમાં ફર્સ્ટ ક્લાસ અને સેકન્ડ ક્લાસના બાળકો માટે 100 મીટર દોડ તેમજ જુનિયર, સિનિયર બાળકો માટે 50 મીટર દોડ, આઈસ્ક્રીમ દોડ, લીંબુ દોડ, સોય દોરા દોડ, સંતુલન દોડ જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી તેમનામાં રહેલી શક્તિઓને બહાર લાવવાનો પ્રયાસ કર્યો હતો. VATSALYAM SAMACHAR, સાજિદ વાઘેલા, કાલોલ, પંચમહાલ.